પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે દિવસના 6 વાગ્યા છે, તુલસી શ્યામ પહોંચી ગયા છે. આ તુલસી શ્યામનો ગેટ છે, આ અંદર જવાનો ગેટ છે તુલસી શ્યામનો. હવે આપણે અંદર એન્ટ્રી થઈ ગઈ છે. તમે આ જોઈ શકો છો, જંગલમાંથી આપણે તુલસી શ્યામ જવાય છે. આ બાજુ ગરમ પાણીના કુંડ છે, આ બાજુ બાયુનો છે, આ બાજુ ભાઈઓનો છે ગરમ પાણીનો કુંડ.
હવે આગળ ગરમ પાણીના કુંડ આ બાજુ.
ગરમ પાણીના કુંડમાં નાહી ધોઈને હવે આપણે મંદિર તરફ જઈએ છીએ. હવે આપણે મંદિરે પહોંચી ગયા છે. આ મંદિર છે. હવે આપણે અંદર મંદિરના દર્શન કરવા જઈશું. આ બાજુ ધાર ઉપર રૂક્ષ્મણીજીનું મંદિર છે. આ બાજુ તમે જોઈ શકો છો, ધર્મશાળા રેખું છે. આ ગેટ છે આપણે મંદિર અંદર જવાનો. હવે આપણે મંદિર અંદર દર્શન કરવા જઈશું. હવે આપણે મંદિર અંદર દર્શન કરવા જાય છે, ત્યાં મોબાઈલની મનાઈ છે એટલે આપણે મોબાઈલથી અંદર નહીં ઉતારવી.
પડખે ભોળાનાથનું મંદિર છે, આ બાજુ મંદિર છે.
હવે આ બહાર આવીને આપણે ભોળાનાથના દર્શન કર્યા. આ બાજુ મંદિર છે. હવે આપણે બહાર હેઠે ઉતરીને તે આપણે દર્શન કરવી છે.
દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે અમે બહાર નીકળવી છે. આ હેઠે મંદિરના દર્શન કરીને અમે હવે રૂક્ષ્મણીના મંદિરના દર્શન કરવા જઈએ છીએ.
પણ મસ્ત ફોટો આવે છે.
એ હેઠે શ્યામ સુંદરજીનું મંદિર છે અને ઉપર રૂક્ષ્મણીજીનું મંદિર છે. તે રીસાઈ ગયા હતા, રોટલો લઈને ઉપર ચડી ગયા છે. આગળ હાલે ઈ માર ભાભી છે અને પાછળ હાલે ઈ માર ભાઈ છે. એલા હાકા, આપણે મંદિરે પહોંચી ગયા છે. રૂક્ષ્મણીના હાથમાં લોટનો ગળ્યો છે, તે જોઈ શકો છો. હવે આ મંદિર, આ નજારો જોઈ શકો છો. ગ્રીની ગ્રીની, લીલું લીલું સમ રેખું થઈ ગયું. વરસાદને લીધે થઈને બધામાં જાન આવી ગઈ હોય એવું દેખાય છે, જીવ આવી ગયો હોય એવું દેખાય છે. આ રૂક્ષ્મણીજીનું મંદિર છે. મંદિરના દર્શન કરીને આપણે આ બાજુ આવ્યા છીએ.
આ અમે હેઠે દેખાય તે મંદિર છે, તેવો નજારો દે જોઈ શકો છો કેવો સરસ છે. આ બાજુ જાત્રાળુ છે, જે જાત્રા કરવા આવ્યા હોય એ.
તુલસી શ્યામ મંદિરે બાયુને મોજ આવી ગઈ રાહડા લેવામાં.
અમે જાત્રાની બસો કાઢવી છે, તો જાત્રાની બસ લઈને આ બસ અને અમે જાત્રાની ભાવનગરથી અમે જાત્રાની બસ કાઢી છે. અમારો ફેમિલી બિઝનેસ છે, તો અમે તુલસીશ્યામ, સોમનાથ, કાશી, ખોડલધામ, કાગવડ અને જલારામ બાપાના મંદિરે અમે લઈ ગયા હતા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ રોજડાના બચ્ચા.